જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા જિલ્લા કક્ષાની રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું. ટાટા કન્સલ્ટન્સી, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, કર્ણાટક સરકારના IT વિભાગ અને બીટી વિભાગના સહયોગથી રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવે છે. આ ક્વિઝનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય શાળાઓના વિદ્યાર્થીઓને ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિશે જાગૃત કરવાનો છે. પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર, જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા જિલ્લા કક્ષાની રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાની અલગ અલગ શાળાઓના 174 વિદ્યાર્થીઓએ આ ક્વિઝમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને તપોવન સંસ્કાર કેન્દ્રના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પંડ્યા, મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા બાળ અને મહિલા વિકાસ સમિતિના ચેરમેન સુરભીબેન તમાકુવાલા અને અતિથિ વિશેષ તરીકે એસઆરએફ ફાઉન્ડેશનના વોકેશનલ એજ્યુકેશન પ્રોગ્રામના પ્રોજેક્ટ એસોસિએટ જીતેન્દ્ર વાઘેલા, જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રના ચેરમેન કીર્તિબેન જોશી અને કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ દ્વારા ક્વિઝના નિયમની માહિતી આપી 174 વિદ્યાર્થીઓની ક્વિઝ લેવામાં આવી હતી, જેમાંથી રાજ્ય કક્ષાના રૂરલ IT quiz માટે 15 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી. આ ક્વિઝમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર તરફથી પ્રમાણપત્ર, વિજેતાઓને ટ્રોફી અને પારિતોષિક આપવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ અને કમ્યુનિકેટર જીગરભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
દ્વારા આજે આ ક્વિઝ કોમ્પિટિશન રાખેલી, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત તપોવન સંસ્કારના ટ્રસ્ટી એવા માનનીય શ્રી દિનેશભાઈ, અતિથિ વિશેષ જીતેન્દ્રભાઈ વાઘેલા, અમારા મિત્ર અને એવા રોટરીમાં પણ અમારી સાથે જ જોડાયેલા છે એવા કીર્તિબેન, કેશાબેન, આપ સૌ વિવિધ શાળાના શિક્ષકો અને વાલા વિદ્યાર્થી મિત્રો. જેમ હમણાં કીધું જીતેન્દ્રભાઈએ કે સાયન્સ બધી જ જગ્યાએ રહેલો છે, એટલે આપણે કૃષ્ણ, રામાયણ જુઓ કે મહાભારત, પહેલાં પુષ્પક વિમાન હતો, ત્યારબાદ વિમાન આવ્યું, એમાં કંઈક તો લોજિક છે જ. એમણે જે વાત કીધી, હું પણ એ જ કહેવા માગું છું કે વિજ્ઞાન છે. અત્યારે આપણે બધા ભુવાઓ પાસે જઈએ છીએ, કંઈ નારિયેળ ફોડે, કંઈ કંકુ કાઢે, પણ એની પાછળ વિજ્ઞાન રહેલું છે જે આપણે જોવાની જરૂર છે. અને કેટલીક વાર એવું બને છે કે આ ભુવાની પાછળ આપણે ખોટા દોરાઈ જઈએ છીએ, ખરેખર એવું હોતું નથી, એની પાછળ સાયન્સ જ કામ કરે છે ને આપણે એનાથી ખોટા પ્રેરિત થઈ ને આપણા પૈસા અને ઘણો બધો વ્યય કરીએ છીએ. તો એ પણ આપણા માટે એક સમજવા જેવી વાત છે. આજે આટલા બધા છોકરાઓએ જે ભાગ લીધો છે, લગભગ 170 જેટલા છોકરાઓ છે, મને હમણાં વાત કરી, અને આટલા બધા જણે ભાગ લીધો ત્યારે જ એમાંથી આ 15 જણ સિલેક્ટ થયા. તો જે ભાગ લીધો એને પણ ધન્યવાદ છે કે તમે બધાએ ભાગ લીધો ત્યારે આ 15 જણ સિલેક્ટ થયા છે.
ભાગ લીધેલા તમામને ખૂબ ખૂબ અભિનંદન. દરેક વિદ્યાર્થી કોઈને કોઈ ક્ષેત્રમાં આગળ હોય છે, કોઈ વિજ્ઞાનમાં, કોઈ ગણિતમાં, કોઈ ડ્રોઈંગમાં, કોઈ બીજી કોઈ રમતોમાં. ને અત્યારે જે બધા ઉપસ્થિત થયા છે એ બધા વિજ્ઞાન ક્ષેત્રે આગળ આવ્યા છે, એ ખરેખર ખૂબ આનંદની વાત છે. અહીંયાથી જેટલા સિલેક્ટ થયા છે તે આગળ રાજ્ય કક્ષાએ જશે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. જેણે ભાગ લીધો છે, જેનો નંબર નથી આવ્યો, એમને પણ નિરાશ થવાની જરૂર નથી. આગળ ફરી પ્રયત્ન કરતા રહો. તમે પ્રયત્ન કરશો તો અવશ્ય સફળતા મળશે, એમાં કોઈ બે મત નથી. આજે મને અહીંયા બોલાવી, મને માન આપ્યું અને બે શબ્દો બોલવાની તક આપી એ બદલ શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.